કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં ને? સરસ. મને લાગે છે કે બધાએ વેકેશનમાં ખૂબ ધમાલ મસ્તી કરી છે અને ખૂબ નવી નવી જગ્યાઓએ ફરવા પણ ગયા હશો. પણ મારા પ્રશ્નનો જવાબ બધાએ ન આપ્યો. હા, ઘણા બધા મિત્રો કદાચ મજામાં નથી લાગતા. મને ખબર છે કે શું કામ મજામાં નથી, કારણ કે તમારું વેકેશન પૂરું થઈ ગયું છે. હવે ભણવાનું નવું સત્ર શરૂ થશે. દરરોજ વાંચવું પડશે, દરરોજ લખવું પડશે, નવું હોમવર્ક કરવું પડશે અને નવું હોમવર્ક અઘરું પડશે તો નવો પાઠ, નવું કાવ્ય, હે ને? પણ તમે જરા પણ ચિંતા નહીં કરતા. તમારું ગુજરાતી વિષયનું પ્રથમ સત્ર પૂરું થયું ને? બસ આજથી આપણે બીજા સત્રમાં જુદા જુદા એકમોમાં નવી નવી વાતો શીખવાના છીએ. હા, અખબારી નોંધ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી ધોરણ ૭ દ્વિતીય સત્ર એકમ ૧૦ અખબારી નોંધ વિશે શીખીશું. હા, પૂર્વ ભૂમિકા. વિદ્યાર્થી મિત્રો, તમે સવારે વહેલા ઉઠો તે પહેલાં જ તમારામાંથી ઘણા બધાના ઘરે ફેરિયો છાપું નાખી જતો હશે. આ છાપું એટલે જ અખબાર. છાપામાં દુનિયાભરના જાત જાતના સમાચાર આવે છે, ખરું ને? આ સમાચાર પણ ઘણી બધી પ્રકારના હોય છે. રાજકારણના, રમતના, પાણીના, દેશ વિદેશના, જન્મ કે મરણના, શિક્ષણના, ચોરીના અને આના જેવા તો કેટ કેટલી પ્રકારના સમાચાર આવે છે.
છાપાવાળા આ સમાચાર મેળવે છે તો આપણા જેવા તેમને સમાચાર લખીને મોકલાવે છે. આ તો થઈ અખબારી નોંધ. એટલે જ આ પાઠનું નામ છે અખબારી નોંધ. વિદ્યાર્થી મિત્રો, આ એક નવા જ પ્રકારનો પાઠ છે અને તેમાંથી ખૂબ મોટી જાણકારી આપણને મળવાની છે. પણ એ તો જોઈ લઈએ કે આ પાઠ કોણે લખ્યો છે. ચાલો આપણે આ પાઠના લેખકનો પરિચય મેળવીએ. આ પાઠના લેખક છે ડૉક્ટર ચંદ્રકાંત મહેતા. જુઓ તો તેમનો વિગતે પરિચય.
શ્રી ડોક્ટર ચંદ્રકાંત મહેતા. તેમનો જન્મ 6 ઓગસ્ટ 1939ના રોજ થયો હતો. તેઓ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સરોડા ગામના વતની છે અને હાલ તેઓ અમદાવાદમાં રહે છે. તેઓ ગુજરાતી અને હિન્દી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર છે. તેઓ ગુજરાત યુનિવર્સિટીના ઉપકુલપતિ તરીકે અને યુનિવર્સિટી જર્નાલિઝમ વિભાગના વડા તરીકે રહી ચૂક્યા છે. ગુજરાતી, હિન્દી અને પ્રાકૃત ભાષામાં તેમના 123 જેટલા પુસ્તકો પ્રગટ થયા છે. વર્ષોથી તેઓ દૈનિક પત્રોમાં કટાર લેખન કરે છે. બાળ દોસ્તો, અખબારી નોંધ એ પાઠમાં લેખકે પ્રેસ not વિશે સરળ ભાષામાં માહિતી આપીને એમાં આવતા કેટલાક સમાચારલક્ષી લેખના જરૂરી નમૂના રજૂ કર્યા છે.
જોયું ને વિદ્યાર્થી મિત્રો, આપણા આ પાઠના લેખકે તો કેટલા બધા પુસ્તકો પણ લખ્યા છે. વિદ્યાર્થી મિત્રો, લેખક પરિચયમાં એક શબ્દ આવ્યો, કટાર લેખક. આ કટાર લેખક એટલે શું? કટાર લેખક એટલે છાપામાં નિયમિત રીતે એક જ શીર્ષક નીચે સતત લેખ લખવા. ડૉક્ટર ચંદ્રકાંત મહેતાના પણ ઘણા બધા દૈનિક પત્રોમાં નિયમિત રીતે કોઈ ચોક્કસ વિષય વસ્તુ પર લેખો છપાય છે અને આપણા જેવા વાચકો તેમના બધા લેખોને વાંચે છે. તમે પણ સમય મળે ત્યારે તેમના લેખોને વાંચજો. તો ચાલો આગળ વધીએ ને.
જુઓ તો, હવેનો મુદ્દો કયો છે? હા, આપણે બે મુદ્દાની જાણકારી તો મેળવી લીધી, ખરું ને? હવે આપણે પાઠનું શ્રવણ કરીશું, એટલે કે પાઠને સાંભળીશું. તમારે આ પાઠનું શ્રવણ ધ્યાનપૂર્વક જોવાનું છે અને સાંભળવાનું છે. તમે તે પણ ધ્યાનપૂર્વક જોજો કે કયા કયા નવા શબ્દો તમારા કાને પડ્યા છે તથા તે શબ્દોના ઉચ્ચાર અને તેના આરોહ અવરોહ કેવા છે. તો ચાલો આ સરસ મજાના પાઠનું શ્રવણ કરીએ.
અખબાર શબ્દ મૂળ અરબી ભાષાના ખબર શબ્દનું બહુવચન છે, જેનો અર્થ થાય છે સમાચાર પત્ર, વર્તમાનપત્ર, છાપું. ગુજરાતી ભાષામાં વપરાતો સમાચાર શબ્દ સંસ્કૃત શબ્દ સમ વત્તા આચાર પરથી બનેલો છે, જેનો એક અર્થ માહિતી, વિવરણ, ખબર એવો પણ થાય છે. અંગ્રેજીમાં સમાચાર માટે ન્યૂઝ શબ્દ પ્રચલિત છે.
જોયું ને, અખબાર શબ્દ તો અરબી છે, સમાચાર શબ્દ વળી સંસ્કૃત ભાષા ઉપરથી ઉતરી આવ્યો છે, સમ વત્તા આચાર, અને અંગ્રેજીમાં તેના માટે શબ્દ છે ન્યૂઝ. કેવું અદ્ભુત છે, હે ને? ચાલો આગળ સાંભળીએ.
માણસમાં પોતાના ગામ, શહેર, દેશ, દુનિયાના સારા માઠા સમાચારો જાણવાની ઉત્સુકતા હોય છે. સમાચાર પત્રો દ્વારા માણસની જિજ્ઞાસા સંતોષાય છે. માણસ જેમ સમાચાર જાણવા ઉત્સુક હોય છે, એમ પોતાના કે પોતાની સંસ્થાના સમાચાર અન્યને જણાવવામાં તેમજ ઉમળકો, આનંદ પ્રાપ્તિ, સિદ્ધિ કે સુખ દુઃખમાં અન્યને ભાગીદાર બનાવવાનું પણ ઈચ્છે છે. આવા અંગત કે સંસ્થાલક્ષી સમાચારો અખબારો વિના મૂલ્યે છાપીને પોતાનો સમાજ ધર્મ અદા કરે છે. પોતાના અખબારમાં તંત્રીઓ વિશેષ કોલમ કે જગા તેવા સમાચારની નોંધ માટે ફાળવે છે, જેને સમાચાર નોંધ કહેવામાં આવે છે. આવી સંક્ષિપ્ત સમાચાર નોંધ અખબારો પ્રસિદ્ધ કરતા હોય છે. ઉપરાંત સરકારી, અર્ધ સરકારી તેમજ સંસ્થાઓ વિવિધ પ્રકારની માહિતીઓ વાચકોની જાણ માટે મોકલે છે.
સંક્ષિપ્ત સમાચાર નોંધ અથવા અખબારી નોંધને અંગ્રેજીમાં પ્રેસ not કહેવામાં આવે છે. અખબારી નોંધની કોલમમાં સામાજિક, શૈક્ષણિક, ઉત્સવ ઉજવણીઓ, ધાર્મિક સાંસ્કૃતિક બાબતો, વ્યાખ્યાન, ઇનામ વિતરણ, શુભેચ્છાઓ ઇત્યાદિ વિષયક સંક્ષિપ્ત નોંધ પ્રકાશિત કરવામાં આવે છે. મૃત્યુ કે અવસાન તેમજ તે નિમિત્તે બેસણા કે શ્રદ્ધાંજલિની નોંધ પણ વિનામૂલ્યે અલગ શીર્ષક સાથે અખબારો છાપે છે.
સમાચાર પત્રો આપણા સુધી સમાચાર લાવીને કેવી રીતે પોતાનો સમાજ ધર્મ અદા કરે છે તે અહીં જોયું ને? આ ઉપરાંત કેટ કેટલા પ્રકારના સમાચાર સામાજિક, શૈક્ષણિક, ઉત્સવ ઉજવણીઓ, ધાર્મિક, સાંસ્કૃતિક બાબતો, વ્યાખ્યાનો, ઇનામ વિતરણ, શુભેચ્છાઓ, મૃત્યુ કે અવસાનના સમાચાર પણ છાપે છે તે પણ સાંભળ્યું ને? ચાલો હવે આગળ સાંભળીએ.
આવી અખબારી નોંધ પ્રગટ કરાવવા માટે તંત્રી જોગ વિનંતીપત્ર અને તેની સાથે સંક્ષિપ્ત સમાચાર નોંધ મોકલવી જરૂરી છે. તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાના વિનંતી પત્રમાં નીચે દર્શાવેલી વિગતો હોવી જરૂરી છે. 1. સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ સરનામું. 2. સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ. 3. સમાચાર નોંધના વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ. 4. જે તે સમાચાર વિષયક પુરાવાના કાગળ. 5. મોકલનારની સહી. 6. સાથે મોકલેલ જે તે સમાચારની લેખિત વિગતો.
તમારે સમાચારને છાપામાં છપાવવા માટે મોકલવા હોય તો શું શું જરૂર પડે તે ધ્યાને આવ્યું ને? તો ચાલો આગળ સમજીએ.
અહીં આપણે સમાચાર નોંધ માટે તંત્રીને લખવા જોગ વિનંતીપત્ર તથા કેટલીક સમાચાર નોંધના નમૂના વિશે જાણકારી મેળવીએ. તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાનો વિનંતી પત્ર. તારીખ, માનનીય તંત્રીશ્રી, અખબાર કે સમાચાર પત્રનું નામ, સરનામું, આ સાથે મોકલેલ સમાચાર નોંધ આપના લોકપ્રિય સમાચાર પત્રની સમાચાર નોંધ કોલમમાં તારીખ રોજ પ્રકાશિત કરી આભારી કરશોજી. સન્માન સહિત બિડાણ અખબારી નોંધ, આપનો વિશ્વાસુ પત્ર મોકલનારની સહી.
તમે વિનંતી પત્રનો નમૂનો જોયો ને? આપણે આ પાઠની સમજૂતી જોઈશું ત્યારે આ પત્ર કેવી રીતે લખાય તેની જાણકારી પણ મેળવીશું. તો ચાલો આગળ જુઓ.
અખબારી નોંધના કેટલાક નમૂના. સાહિત્યિક ઇન્સ્ટિટ્યૂટ ઓફ જૈનોલોજી, લંડન, અમદાવાદને ઉપક્રમે હસ્તપ્રત વિદ્યાના કોર્સના ડોક્ટર ધીરુભાઈ ઠાકરની અધ્યક્ષતામાં સમાપન સમારોહ નિમિત્તે શ્રી મૈત્રેયી દેશપાંડે અને ડોક્ટર કુમારપાળ દેસાઈના હસ્તે પ્રમાણપત્ર વિતરણ. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ, ઉસ્માનપુરા, અમદાવાદ, બપોરે 12થી 2 વાગ્યા સુધી. ઇનામ વિતરણ. નાના ભમોદરા ગામ પરિવાર મંડળ, નવમો ઇનામ વિતરણ તથા સ્નેહ મિલન સમારોહ, પટેલવાડી, ભીડભંજન હનુમાન પાસે, બાપુનગર, અમદાવાદ, સાંજે 4:30 વાગે. વ્યાખ્યાન. The theosophical society અમદાવાદના ઉપક્રમે અંબાલાલ ખત્રીનું જે કૃષ્ણામૂર્તિ પર વક્તવ્ય, વિષય The First and the Last Freedom, Lalita Complex, Mithakhali 6 રસ્તા, નવરંગપુરા, અમદાવાદ, સાંજે 6:30 વાગે. ધાર્મિક સમાચાર નોંધ. સુંદરકાંડ. જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર, અશ્વિન કુમાર પાઠકની વ્યાસપીઠે, 4, જૂનું ભગવતીનગર, મીઠા પાણી દરવાજા પાસે, સરસપુર, બપોરે 4:30થી 6 વાગ્યા સુધી. ભજન. શ્રી પુનિત પ્રેરણા સત્સંગ મંડળ, ભરતભાઈ શાહનો ભજન કાર્યક્રમ, નટુ મામાનું ડહેલું, પોલીસ ચોકીની બાજુમાં, ઘી કાંટા, અમદાવાદ, બપોરે 3થી 6 વાગ્યા સુધી. અવસાન નોંધ, મૃત્યુ નોંધ અથવા બેસણું. સ્વર્ગસ્થ નીતિનકુમાર રમણલાલ પંડ્યાનું બેસણું સવારે 8:30થી 10:30, 40 ગંગામૈયા સોસાયટી, ખોખરા, મહેમદાવાદ. સ્વર્ગસ્થ શશિકાંત અંબાલાલ રાવળનું બેસણું વારાહી માતાના મંદિર પાસે, ભંડેરી પોળ, કાલુપુર, સાંજે 4થી 5 વાગ્યા સુધી. સર્વધર્મ સભા.
રાષ્ટ્રપિતા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે ઘ4 ગાંધીનગરમાં સાંજના 6 કલાકે સર્વધર્મ સભાનું આયોજન કરવામાં આવેલ છે. વિવિધ સમાચાર. બપોરે 2 ગુજરાત સ્ત્રી કેળવણી મંડળ સંચાલિત વિવિધ મહિલા કલ્યાણ કેન્દ્ર દ્વારા ગ્રામ વિસ્તાર ફિલ્ડ વર્ક. મુમતપુરા. બપોરે 12:30 મોંઘવારીના વિરોધમાં દેખાવ, ધરણા, કલેક્ટર કચેરી, સુભાષ બ્રિજ, અમદાવાદ.
વિદ્યાર્થી મિત્રો, અખબારી નોંધના જુદા જુદા નમૂના તમે જોયા અને સાંભળ્યા. હવે તમે એ પણ સાંભળો કે સમાચાર લખતી વખતે શું શું ધ્યાન રાખવું જોઈએ.
વિશેષ અખબારી નોંધ લખતી વખતે અંગ્રેજીમાં જેને 5 W અને 1 H કહે છે તે યાદ રાખવું જરૂરી છે. ગુજરાતીમાં તે આ પ્રમાણે છે. 1. શું એટલે વોટ. 2. ક્યાં એટલે વેર. 3. ક્યારે એટલે વેન. 4. શા માટે એટલે વાય. 5. કોણે અથવા કોની સાથે બનાવ બન્યો એટલે હુ. 6. કેવી રીતે એટલે હાઉ. અખબારી યાદી, પ્રેસ not. સરકારી કે અર્ધ સરકારી તેમજ વિવિધ સંસ્થાઓ અનેક પ્રકારની માહિતી વાચકોની જાણ માટે અખબાર કે સમાચાર પત્રોના માધ્યમથી પ્રકાશિત કરવા માટે મોકલે છે, તેને અખબારી યાદી કહેવામાં આવે છે. આવી યાદી કે નોંધો વધારા ઘટાડા સાથે રિપોર્ટર કે સંપાદક મથાળા આપીને પ્રકાશિત કરે છે. અહીં તેનો નમૂનો આપવામાં આવ્યો છે.
મિત્રો, તમે જે જે બાબતો સાંભળી છે તેની વિસ્તૃત સમજ આપણે આવતા અંકમાં જોવાના અને શીખવાના છીએ.